¡Gracias! સાહેબ <nu led>

અમે લોકોને દે માલિક છે દર વખત અમે લોકો દર વખત અમે લોકોને દે માલિક છે અમે લોકોને દે માલિક છે તમારે કોઈ થાય તમે નીચે રોકવાની કરી ઉપર આવતા રોકો છો અમે શાંતિ થી આવવા ને શાંતિપૂર્ણ જ છે અમારું કામ બધું અમને કેમ નથી આ કલેક્ટર કચેરી કોઈની પેઢી છે આ કલેક્ટર કચેરી કોઈની પેઢી છે ભાઈ રીતે ચાલે તમને કીધું નથી હારી કે નથી સ્કૂલો શિક્ષકો રજૂઆત કરવા માટે આવે છે

તમારે દર વખત આવું થશે દર વખત આવું થશે નહી ચરતી નાંદો પછી જ અમે ખસીશું અહીંથી અમે જઈશું નઈપાર્ટમેન્ટ નામેન્ટ

નિયામક ડીઆરડી ના અને પાંચે તાલુકાના ટીડીઓ ને બોલાવો પછી જ અમે અહીંથી ખસીશું અમારે અમારે પોલીસ સાથે કોઈ લેવા દેવા નહીં કાયદો ની વ્યવસ્થા જળવાય જવાબદારી પોલીસની ની છે પોલીસ મિત્રોને હું વિનંતી કરું છું ભાઈ અમે શાંતિથી રજૂઆત કરવા આવ્યા છે તમે ઘર્ષણ નહીં કરો જાણી જોઈને અમારી સાથે તમે હું કરવા ઝઘડો ઉભો કરો છો ભાઈ કાયદો વ્યવસ્થા જાળવો ને તમે પોલીસ ડિપાર્ટમેન્ટ અમારા વિસ્તારમાં શિક્ષકો મૂકી આપવાના છો તમે અમારા વિસ્તારમાં જે આધાર કાર્ડના કેન્દ્ર નથી ચાલતા રેશન કાર્ડના સર્વર નથી ચાલતું આયુષ્યમાન કાર્ડ નથી ચાલતા તમે એમને બનાવી આપવાના હોય તો બોલો કેમ તમે વચ્ચે આવો છો ભાઈ રસ્તાના ખાડા પૂરી આપવાના છો તમે કેમ ભાઈ પોલીસ અધિકારી કાયદો વ્યવસ્થા જાળવે ભાઈ બરાબર છે અમે તમારી આ વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ એનો મતલબ એવું નથી કે તમારાથી ડરીએ છીએ તમે હોય કે અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિ હોય પ્રજાના આપણે નોકર છે એ બધા ભૂલવું જોઈએ સાહેબગીરી બંધ કરી દેજો બરાબર નોકરું કરવું હોય તો હરકા કરો બધા અમે પણ પ્રજાના નોકર છે અમને પણ પ્રજાના ટેક્સી પૈસા મળે છે ને આ કલેક્ટર કચેરી કોઈના બાપની જાગીર નથી ભાઈ આ પ્રજાની સેવા માટેની ઓફિસ છે કેમ આવવા દેવામાં નથી આવતા અમને આટલો મોટો ભ્રષ્ટાચાર થયો છે કઈ નિરાકરણ આવ્યું છે અહીંયા ધરણા પર બેઠા તા બોર્ડ નીચે શું થયું

જે દિવસે સંવિધાન અમે સાઇડ પર મૂકીશું સંવાદ સાઇડ પર મૂકીશું આર પર ની લડાઈ થશે આ તમને કહી દીધું કોઈના મગજમાં બીજો ધુમાડો હોય ને તમારો બધાનો પગાર સરકાર પ્રજાના ટેક્સથી આપે છે કોઈના કમલમમાંથી પગાર નથી આવતો કેમ ભાઈ સભ્ય નોંધણી અધિકારીઓ કરે છે કોણે કીધું કોઈ કયો પરિપત્ર છે બતાવો અમને એટલા માટે કેમ છો અહીંયા કલેક્ટર શ્રી નર્મદા ડીડીઓ શ્રી નર્મદા ડીઆરડી નિયામક શ્રી અને પાંચે તાલુકાના ડીડીઓ હશે તો જ અમે ખુલાસો આપીશું અમે બધા પુરાવા લઈને આવ્યા છે પુરાવા સમેત ખુલાસો અમે આપવા તૈયાર છે બધા અધિકારીઓને અમને ખુલાસો જોઈએ અહીં સુધી અમે જઈશું નહીં બે દિવસ રોકાવું પડશે તો રોકીશું હજુ પણ અમારે પાંચ દસ હજાર લોકોને બોલાવવા છે તો અહીંયા બોલાવીશું જો અમારું નિરાકરણ નહીં આવશે અમે ખાધા પીધા વગર અહીંયા પડ્યા રહીશું બરાબર આ તમારે કાયદો વ્યવસ્થા જાળવો અમને કોઈ વાંધો નથી ધક્કા મૂકી કરીને જાણી જોઈને તમે શું કહેવા શું સાબિત કરવા માંગો છો ભાઈ ડરાવવા માંગો છો સીન સપાટા કરવા માંગો છો એ ડરવા લોકો નથી અમારા આદિવાસીઓ છે ને અંગ્રેજો સામે પણ લડ્યા છે ક્યારે ગુલામી અમે સ્વીકાર નથી કરી કોઈના મગજમાં એવો ધુમાડો હોય તો કાઢી નાખજો તમને અહીં આટલા બધા દારૂના બુટલે કોરોના તમે પરમિશન આપ્યા છે કેમ અટકાવતા નથી નામો આપો આકડા જુગાર કાડીઓ ભૂરીઓ લાલિયો ભોલિયો આપો કે નામો બંધ કરી દેજો 10 પેટીના 5 લાખ 20 પેટીના 10 લાખ કોણ કોણ લે છે બધી યાદી લાયસન્સ નથી આરસી નથી વીમો નથી એમ કરીને તમે દંડ ચાર ચાર હજાર દંડ ફટકારો છો મજૂરીયાને ને ખાડા પડ્યા છે અધિકારી પર ને કોન્ટ્રાક્ટર પર કેમ એફઆઈઆર નથી કરતા ભાઈ એ તમારા ફરજમાં નથી આવતું

ना ना कलेक्टर श्री पेली खेला केमा से अपना कर्मचारी किदू हां साहब आज हजार गेम नती पर ना ना छे जो भाई आज नती है भाई पेली चेंबर में हमरा निकरीन के किदू ने अबो थोड़ा चले छे न हजार रुपया आदा में पड़ छे तो राजा कौन से डरती है पुलिस को आके करती है बाजब हम से डरती है पुलिस को आके करती है बाजब तेरी ताना सही नहीं ભાજપ તેરી તાહી હકતે હક માગતે થી ભીખ માગે ગાંધી લડે થેન લે ખાસ નર્મદા જિલ્લામાં એક બાજુ આધાર સેવા કેન્દ્રના સર્વર છે કેન્દ્ર બંધ છે એક બાજુ આયુષ્માન કાર્ડ હોય રેશન કાર્ડ કઢાવવા માટેના સર્વરો બંધ છે ઓફિસો બંધ છે અમે ખાડા પૂરવા માટેની રજૂઆતો કરીએ છીએ ખાડા નથી પુરાતા પ્રધાનમંત્રી આવાસ યોજનાના ઘણા લોકો પેન્ડિંગ છે નલસે જલમાં પાણી નથી આવતા યુવાનો બે બેરોજગાર છે અહીંયા શિક્ષકોની ભરતી આ વહીવટી તંત્ર દ્વારા આ કરવામાં નથી આવતી અને છેલ્લા ત્રણ દિવસથી નવ તારીખથી લઈને નર્મદા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બીજેપી સભ્ય અભિયાનમાં જોડાવા માટેની ઝુંબેશના રૂપે કામગીરી ચાલે છે અમે ગઈકાલે એક જણને ગામડાઓમાં રોક્યા એમના આઈડી કાર્ડ જોયા તો ટીડીઓ શ્રીએ જાતે બીજેપી સદસ્યના એક કર્મચારીના કાર્ડ બનાવ્યા એમના પરથી ઓટીપી લઈને એમની નોંધણી કરી તો દરેક જિલ્લાઓમાં હવે ભાજપના કાર્યકરોને લોકો ઊભા નથી રાખતા એટલે હવે કાર્ય કર્મચારીઓને ટાર્ગેટ આપવામાં આવ્યો છે અમારે ડીડીયાપાડાની વાત કરું મનરેગાને તેર હજારનો ટાર્ગેટ છે તલાટીઓને નાના સેજાવાડાને પાંચસોને મોટા સેજાવાડાને આઠસોનું ટાર્ગેટ છે એવી રીતના ડીઆરડીના તમામ કાર્ય કર્મચારીઓ છેલ્લા ત્રણ દિવસથી સભ્ય નોંધણીની કામગીરી ઝુંબેશના રૂપે કરે છે એના પુરાવા અમે આજે ડીડીઓ શ્રી શ્રી અને એસપી એસપીશ્રીને આપ્યા છે જો આ લોકો પર કાર્યવાહી નહીં કરવામાં આવશે તો આવનાર દિવસોમાં મોટો આંદોલન થાય થશે પ્રશ્ન અહીંયા એ ઉપસ્થિત થાય છે શું નર્મદા જિલ્લા વહીવટી વહીવટીતંત્ર એ વહીવટી વહીવટીતંત્રનો પગાર શું ભાજપની કમલમ ઓફિસોમાંથી આવે છે તો કેમ આ ઝુંબેશના રૂપે આટલા બધા કર્મચારીઓ ગામડાઓમાં સભ્ય નોંધણી માટે નીકળી પડ્યા છે તો એની રજૂઆત માટે આજે અમે આવ્યા હતા દિન પાંચમાં જે પણ કર્મચારી ઉપર કાર્ડ બન્યા છે જે પણ કર્મચારીએ આ ઝુંબેશ ચલાવી છે એમને પર કાર્યવાહી કરવાની કલેક્ટરશ્રી અમને બાહેદરી આપી છે ડીડીઓશ્રીએ પણ બાહેધરી આપી છે જો કાર્યવાહી નહીં થશે તો દિન પાંચ પછી હજારોની સંખ્યામાં અમે ફરી અહીંયા આવીશું અને ઉગ્ર આંદોલન અમારું આગળ અધિકારી નામ શું કયા અધિકારીઓ તો ટીડીઓ શ્રીએ સોમવારે નવ તારીખે મિટિંગો લીધી ડેડિયાપાડા સાગબારા તમામ ટીડીઓએ અને એમણે કીધું કે ડીડીઓ શ્રીની સૂચના છે અમે પોતે પૂછ્યું ડીડીઓ શ્રીની સૂચના છે અને ટાર્ગેટો આપ્યા લક્ષાંક આપ્યો અને ઝુંબેશના રૂપે કામગીરી ચાલે છે આજે પણ બધા કર્મચારીઓ ગામડામાં છે તો સરકારી કર્મચારીઓને આટલા બધા પ્રશ્નો છે તે દેખાતા નથી અને બીજેપીના સભ્ય નોંધણીમાં બધા ફરે છે એટલા માટે અમે આજે

તો અમારા નર્મદા જિલ્લાના પ્રશ્નો શું પોલીસ પૂરા કરવાની છે પોલીસને અમે કીધું તમે જે બે નંબરના દંડ ઉઘરાવો છો મજૂરિયા લોકો પર એ બંધ થવું જોઈએ અગર નહીં થતું તો અમે આગળ જેટલા પણ એમણે બુટલેગરોને લાઇસન્સો આપ્યા છે બુટલેગરોને પરવાનગીઓ આપી છે દસ પેટીના પાંચ લાખ વીસ પેટીના દસ લાખ એ અમે ખુલ્લા પાડીશું એ કાલીઓ હોય ભૂરીઓ હોય ભોલીઓ હોય કે લાલિયો હોય બધાના નામ આવનાર દિવસોમાં ખુલ્લા પાડીશું તમે કહી રહ્યા છો કે નર્મદા જિલ્લામાં ખુલ્લા અમદાવાદ છે બિલકુલ દારૂબંધીનો અમલવારી બિલકુલ નથી થતી કેટલી વાર અમારે ધારણા પર બેઠવું પડ્યું દારૂના માટે અહીંયા આઈજી સાહેબનું ઇન્સ્પેક્શન હતું ત્યાં પણ અમે કીધું છતાં પણ કોઈ નિરાકરણ નથી એટલે પોલીસને અમારી વિનંતી છે કે પોલીસ હોય કે તલાટીથી લઈને કલેક્ટર કે અમારા જેવા ધારાસભ્ય આપણે બધા પ્રજાના નોકર છે પ્રજાના પરસેવાના ટેક્સના પૈસા આપણને પગાર મળે છે આપણે ક્યારે પ્રજા પર માલિક નહીં બનવાનું બધા સાહેબગીરી કરવા લાગેલા છે એટલા માટે જ આજે અમારે ઉગ્ર સ્વરૂપે રજૂઆત કરવી પડે છે આ બાબતની એસપી સાહેબ સાથે રજૂઆત કરી છે આવનાર દિવસોમાં કેટલા ચેકપોસ્ટો આરટીઓ દ્વારા અને પોલીસ દ્વારા ઊભા કરવામાં આવ્યા છે એની પણ અમે તપાસ કરીશું અને કેટલો દંડ છેલ્લા છેલ્લા વર્ષમાં આજની સ્થિતિ કેટલો દંડ એમણે ઉઘરાવ્યો છે કયા પ્રકારના વાહનો પર એ પણ અમે માહિતી છે

ટીડીઓ જાતે કર્મચારીઓનું રજીસ્ટ્રેશન કર્યું અને કર્મચારીઓ પર ઓટીપી આવે છે એ માગીને કાર્ડ બનાવ્યા છે ટીડીઓ જાતે આ તમામ હજુ ઘણા બધા કર્મચારીઓ છે તો શું કર્મચારીઓને પગાર ભાજપના કાર્યાલયમાંથી મળે છે એટલા માટે જો આ કર્મચારીઓ પર કાયદેસરની કાર્યવાહી નહીં થશે દિન પાંચ પછી આનાથી પણ મોટો આંદોલન અહીંયા કલેક્ટર કચેરી પર થશે ઓકે રજૂઆતો હતી કે નર્મદા જિલ્લાના તમામ તાલુકાઓમાં ટીડીઓની સૂચનાથી જે કર્મચારીઓ બીજેપી સભ્ય ઝુંબેશ જે ચલાવી રહ્યા છે એને અટકાવો તો એ રજૂઆતને ધ્યાને રાખીને તમે અમને કીધું કે તમે જાતે આવો તો તમારી સાથે આજે અમે આવ્યા અને તમારી રજૂઆતને લઈને કલેક્ટર સાહેબ ડીડીઓ સાહેબ એસપી સાહેબ અને ડીઆરડીના શ્રી અને પાંચે તાલુકાના ટીડીઓ શ્રીની ઉપસ્થિતિમાં અમે ચર્ચાઓ કરી અમે છ આગેવાન અંદર જઈને ત્યારે એમને આપણે બધા પુરાવા પણ રજૂ કર્યા જેમ કે મારા ડેડીયાપાડાના ટીડીઓએ સોમવારે નવ તારીખે તમામ મનરેગાના સ્ટાફની મિટિંગ લીધી તલાટીઓની મિટિંગ લીધી ડીઆરડીના કર્મચારીઓની મિટિંગ લીધી અને કડક સૂચના આપી કે ડીડીઓની સૂચના છે અને આ મનરેગાનો તેર હજારનો લક્ષ્યાંક તલાટીઓનો પંદર હજારનો લક્ષ્યાંક અને ડીઆરડીના આવાસવાળાના જેટલા પણ આવાસ આપ્યા છે એમને બધાને રજીસ્ટ્રન કરાવો ટોયલેટ જેને મળ્યા છે એનું રજીસ્ટ્રેશન કરાવો એમ કરીને સૂચના આપીને ઝુંબેશના રૂપે બીજેપી સભ્ય નોંધણીની કામગીરી ચાલુ છે અને રોજે સાંજે ફોલોઅપ લેવામાં આવે છે ત્યારે એના વિરોધમાં આપણે બધા આજે ભેગા થયા આપણે શાંતિપૂર્વક જ રજૂઆત કરવા માટે અહીંયા આવતા હતા હું પણ તમારા લોકોનો ચૂંટાયેલો પ્રતિનિધિ છું મારા અધિકારો સંવિધાને આપેલા અધિકારો હું પોતે સારી રીતે જાણું છું આપણે બધા વેલ ગ્રેજ્યુએટ લોકો છે છતાંય પોલીસ દ્વારા ગેટ બંધ કરી દેવામાં આવે છે દરવાજા બંધ કરી દેવામાં આવે છે કલેક્ટર સાહેબ નથી એવી ખોટો ભ્રમ ફેલાવવામાં આવે છે ત્યારે આજના આ મંચ પરથી હું કહેવા માગું છું પોલીસ વિભાગના અધિકારીઓને પણ તમારે કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કામ કરવાનું છે અમે અત્યાર સુધી દસ વર્ષથી સામાજિક લડત ચલાવીએ છીએ કેવડિયા હોય નર્મદા હોય કે તમામ પ્રકારની લડાઈઓ ગાંધીનગરમાં પણ અમે હક અધિકારની લડાઈઓ માટેના ધરણા પ્રદર્શન કર્યા છે અમે અને અમારા સમાજે ક્યારે પણ કોઈ સરકારી મિલકત કે ખાનગી મિલકતને એક રૂપિયાનું પણ અમે નુકસાન નથી કર્યું ત્યારે આ કલેક્ટર ઓફિસ આ નર્મદા જિલ્લાના લોકોની સેવા માટે છે આ કોઈના બાપની પેઢી નથી છતાં આપણને રોકવામાં આવે છે દિવસોમાં આપણે જાગવું પડશે એ હું મારા જેવા ધારાસભ્ય હોય કે તલાટી થી લઈને કલેક્ટર સુધીના અધિકારીઓ હોય બધાનો પગાર પ્રજાના પરસેવાના ટેક્સમાંથી આવે છે એટલે અમે બધા નોકર છે અમે બધા પ્રજાના નોકર છે હું પણ એમાં આવી જા મને પણ પ્રજાના પૈસાનો પગાર મળે છે અને કલેક્ટરથી લઈને તલાટી સુધીના જેટલા પણ કર્મચારીઓ છે બધા પ્રજાના નોકર છે કોઈએ સાહેબ બનીને બેસવાની હિંમત નહીં કરવી જોઈએ અને પ્રજાની સેવા કરવાનું માત્ર કામ કરવું જોઈએ ત્યારે આ કર્મચારીને આ કર્મચારીઓ જેમણે પણ બીજેપી સભ્ય નોંધણીની ઝુંબેશ ચલાવેલી છે એમને આજે હું કહેવા માગું છું તમારા પર ત્રેવડ હોય તો તમે આ ખુરશીઓ ખાલી કરી તમે બીજેપી કમલમમાં બેહો સભ્ય બનો અને ચૂંટણી આ બધું કરી રહ્યા છે જો પાંચ દિવસની અંદર આ લોકો પર જો કાયદેસરની કાર્યવાહી નહી થશે તો દિન પાંચ પછી આ કલેક્ટર કચેરી હોય એસપી કચેરી હોય કે જિલ્લા પંચાયત હોય બધાનો ઘેરાવો આદિવાસી સમાજ અહીં આવીને કરશે એક બાજુ નર્મદા જિલ્લામાં આધાર સેવા કેન્દ્રો નથી લોકો રાત પડે ને રાતે બે વાગ્યાના તા આધાર કાર્ડ અપડેટ કરવા માટે લાઈન પર ઊભા છે કેવાયસી માટે બાળકોને લઈને લાઈન પર ઊભા છે રેશન કાર્ડનું સર્વર નથી ચાલતું આયુષ્માન કાર્ડના સર્વર નથી ચાલતા અમારા ડેડિયાપાડામાં સબ ડિસ્ટ્રિક્ટ હેલ્થ સેન્ટર છે ત્યાં એક્સરે જેવું મશીન પણ નથી ચાલતું અને આ લોકોને સભ્ય નોંધણીમાં બધા કર્મચારીઓને મૂક્યા છે ત્યારે